નમસ્કાર મિત્રો, તમે લોન માટે અરજી કરી છે તે બદલ ધન્યવાદ, પણ તમારી લોન અમારાથી થઈ શકે એમ નથી. એના ઘણા બધા કારણો હોઈ શકે. તો કેવી રીતે કરવી એ પણ હું બતાવીશ. તો થોડો ટાઈમ આપીને તમે પૂરો વિડીયો જોઈ લેજો, જેથી તમને ખબર પડી જશે કે મારે લોન એપ્લાય કેવી રીતે કરવી. બરાબર છે? બધા સવાલનો જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. તો તમારી લોન અમારાથી નહીં થઈ શકે એનું કારણ ઘણા બધા છે. એમાં જનરલ કારણની વાત કરું ને તો પહેલું છે તમારા સિબિલ સ્કોર કે 0 કે -1 છે, એટલા માટે અમારાથી નહીં થઈ શકતી. બીજું કે તમારું જે એરિયા પિનકોડ છે એ સિટીની બહારનો છે, જેથી અમે નથી કરી શકતા. ત્રીજું થી ઓફર, એના માટે બાકીની જે જર્ની છે તમારે એપ્લિકેશનમાંથી કરવી પડશે, કે અમે જે છે એ લિમિટેડ કંપનીમાં જ એપ્લાય કરીએ છીએ. તો માર્કેટ પ્લે સ્ટોર પર એના સિવાયની ઘણી બધી કંપની છે, ત્યાંથી તમારે એપ્લાય કરવી પડશે. ચોથું કારણ કે તમારો પગાર રોકડો છે. એના સિવાયના ઘણા બધા કારણો છે કે જેના આધારે અમે લોન તમારી નથી કરી શકતા. તો તમારે મૂંઝાવાની જરૂર નથી, પણ હું તમને થોડોક પ્રોસેસ બતાવી દઈશ કે જેથી તમે જાતે તમારા મોબાઈલમાંથી તમારે કરવાની રહેશે. પહેલી વાત કે તમારે જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ ક્યાંથી કરવાની છે એની હું વેબસાઇટ લિંક બાયોમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી જ કરવાની છે. બીજી વાત કે કોઈ પણ એપ્લિકેશનમાં ડાઉનલોડ કરો છો એમાં ઘણી બધી કંપનીની લિસ્ટ છે, આખું લગભગ એમાં 15થી 20 કંપની છે. એમાંથી જે તમને સારી લાગે, જે સ્યુટેબલ લાગે તેમાં તમારે અરજી કરવાની છે. અરજી કર્યા બાદ જો તમારી લોન પાસ થાય કે રિજેક્ટ થાય એ તમને તમારી સ્ક્રીન ઉપર જ બતાવી દેશે. તમારી સ્ક્રીન ઉપર જો રિજેક્ટ થશે તો મતલબ કે તમારી એ કંપનીમાં ઓફર નથી, તો તમારે બીજી કંપનીમાં પ્રોસેસ કરવાની છે. પણ ઘણી વખત એવું થતું હોય છે કે તમે લોનની પ્રોસેસ આજે કરો છો, રિજેક્ટ થઈ જાય છે, પણ ત્યારબાદ તમને મેસેજ કોલ પણ આવે છે. તો એ આવી શકે છે કેમ કે કંપની પરથી તમે ફ્રીમાં એપ્લાય કરેલી છે, તો ફ્રીમાં સિબિલ પણ ચેક કર્યું હોય છે, એટલા માટે પણ તમને ઓફર આવતી હોય છે. અને તમે લોનનું સર્ચ કર્યું છે કે જેના આધારે તમને ફેસબુક કે ગૂગલ પરથી એડવર્ટાઇઝમેન્ટ પણ આવશે. પણ એવી કોઈ એપ્લિકેશન એડવર્ટાઇઝમાંથી ડાઉનલોડ નથી કરવાની. જો તમને ખબર હોય સાચી છે, લીગલ છે, ટ્રસ્ટેડ છે, તો તમે કરી શકો છો તમારા રિસ્ક ઉપર. બાકી જો એવી કોઈ વેબસાઇટ કે એડવર્ટાઇઝમેન્ટ આવે છે અને એમાંથી જો તમે પ્રોસેસ કરો છો તો તમને લાલચુ એડવર્ટાઇઝમેન્ટ આવે છે, એવી એડવર્ટાઇઝ આવે છે કે 0 -1 સિબિલ અથવા સિબિલ ખરાબ હોય તો પણ તમને લોન મળશે, એ પણ 5 મિનિટમાં, કોઈ પણ બેંક વગર. જો એવી કોઈ તમને એપ્લિકેશન આવે છે તો ડાઉનલોડ કરતાં પહેલાં ચેક કરજો કે લીગલ છે કે નથી. જો ઇલીગલ હશે તો તમે લોનની જરૂર છે એનો લાભ ઉઠાવીને તમારી સાથે ફ્રોડ કરી શકે છે. બીજું, કોઈ પણ પ્રકારની એપ્લિકેશન મેં જે સજેસ્ટ કરી છે એમાંથી તમે પ્રોસેસ કરો છો અને લોન જો રિજેક્ટ થશે તો તમારી મતલબ કે લોન અમારી પાસે બીજા કોઈ રસ્તા નથી, તો એના માટે તમારો કોઈ બીજો એડવાઇઝરનો કોન્ટેક્ટ કરવો પડશે અથવા કોઈ બેન્કરનો કોન્ટેક્ટ કરીને તમે પ્રોસેસ કરી શકો છો.
બીજી વાત કે લોન જો રિજેક્ટ થઈ જાય અને જો મેસેજ આવે છે પછી કોઈ, એમાંથી પણ ઇન્સ્ટોલ કરતા પહેલાં ચેક કરી લેવું કે ટ્રસ્ટેડ છે કે નહીં, કેમ કે ઘણી વખત પ્રી એપ્રુવડના મેસેજ પણ આવતા હોય છે, એસએમએસ છે કે વોટ્સઅપ પર છે. તો એનો મતલબ એ નથી કે તમારી પ્રી એપ્રુવડ છે, પણ એ બલ્ક મેસેજ આવતા હોય છે, એ મેસેજ બધા લોકોને મોકલતા હોય છે. તો બની શકે કે તમારી ઓફર પણ હોઈ શકે, તો તમે ચેક કરી શકો છો. પણ મેં આગળના એક વિડીયોમાં વાત કરેલી છે કે તમે ફ્રોડ એપ્લિકેશન છે કે નહીં ચેક કરજો, ત્યારબાદ તમારે પ્રોસેસ કરવાની છે. ત્રીજી અને અગત્યની વાત, કોઈ પણ એપ્લિકેશનનો પ્રોસેસ કરો છો, એ લોન પાસ કે એપ્રુવ થશે. જો લોન એપ્રુવ થશે તો ત્યારબાદ તમારે પ્રોસેસ સેલ્ફી, આધાર કાર્ડનો ઓટીપી, એગ્રીમેન્ટ અથવા ECS mandate કરવાનું આવશે. એ બધું કર્યા પછી તમારા એકાઉન્ટમાં પૈસા આવશે. પણ એક ખાસ વાત, લોનની એપ્રુવડ આવે તે ભલે તમને એપ્લિકેશનમાં બતાવે, પણ જો તમારી પાસેથી કોઈ પણ કંપનીમાંથી ફોન આવે અને તમને કહે કે તમારી લોન એપ્રુવડ છે, બસ તમે આટલા રૂપિયા આપો, 500 રૂપિયા, 1000 રૂપિયા, XYZ amount માંગી શકે છે. તમારી પાસેથી કોઈ પણ પૈસાની માંગણી કરે ને તો એ આપવાના નથી. જો તમે આપશો તો એ ફ્રોડ છે કે વારંવાર પૈસા માગશે અને છેલ્લે તમને ખબર પડશે કે આ તો લાલચુ છે અથવા ફ્રોડ છે, તો ત્યારબાદ તો તમે ઘણો બધો સમય કાઢી નાખ્યો છે. તો આવી મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું પેમેન્ટ નથી આપવાનું. હું પણ પેમેન્ટ નથી માંગતો. જે એપ્લિકેશન છે એનું જે ફી છે, જેમ કે એગ્રીમેન્ટ ફી હોય, ડોક્યુમેન્ટ ચાર્જ હોય, સ્ટેમ્પ ડ્યુટીના ચાર્જ હોય, એ બધા ચાર્જ કાપીને વધેલી રકમ તમારા એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરતી હોય છે. તો લોન થયા પહેલાં તમારે એક પણ રૂપિયો આપવાનો નથી અને જો આપશો તો તમારી ભૂલ. આ વાત મેં દરેક વિડીયોમાં વાત કરી છે, પણ ઘણા લોકો છતાં લોનની જરૂર હોય ને તો ગમે તેવી એડવર્ટાઇઝમેન્ટ આવે છે અને એમાં પ્રોસેસ કરે છે અને બીજા પાસેથી ઉછીના પૈસા લાવીને પણ આપે છે ફીના, અને છેલ્લે ખબર પડે છે કે મારી સાથે ફ્રોડ થયો છે અથવા ઠગાઈ થઈ છે. તો આવું ભૂલ મહેરબાની કરીને નહીં કરતા, બરાબર છે? તો આ હતી જનરલ વાત. અને જો તમારી એપ્લિકેશન લિસ્ટ જોઈતું હોય તો બાયોમાં આપેલું છે, ત્યાંથી તમે એપ્લાય કરીને ચેક કરી શકો છો. એના સિવાયની તમને પ્લે સ્ટોર ઉપરથી પણ ઘણી બધી એપ્લિકેશન મળી જશે, પણ એ ટ્રસ્ટેડ હશે ત્યારે ચેક કરીને તમારે આગળ વધવાનું છે. એને જોવા માટે તમારે કોમેન્ટ કે એવું પણ ચેક કરી શકો છો, જેથી તમને વધારે ટ્રસ્ટ આવશે અને કોમેન્ટ વાંચશો એટલે ખબર પડી જશે કે એપ્લિકેશન સાચી છે કે ફ્રોડ છે. તો આ હતી જનરલ વાત અને આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.